સુરતના નાના વરાછા વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન બે ક્રેઇન વડે લોન્ચર મેટ્રો પર ચડાવવામાં આવી રહ્યું હતું. દરમિયાન બંને ક્રેઇન ઊંધી વળી ગઈ હતી. ક્રેઇન બાજુમાં આવેલા ઘરની બાલ્કની પર નમી પડી હતી, જેથી બાલ્કનીનો ભાગ તૂટી પડ્યો હતો. જો કે કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી. ઘરમાં કોઈ હાજર ન હતું. દુર્ઘટનાને પગલે મેટ્રોના અધિકારીના ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સારોલી વિસ્તારમાં મેટ્રોના સ્પામમાં પડેલી તિરાડના કારણે મેટ્રોની કામગીરી પર માછલા ધોવાયા હતા, ત્યારે નાના વરાછા વિસ્તારમાં પણ મેટ્રોની કામગીરી દરમિયાન ક્રેન ઊંધી વળી ગઈ હતી, જેના કારણે આસપાસમાં લોકોમાં ડરનો માહોલ પેદા થયો હતો. થોડીવાર માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. લોકોના ટોળા વળી ગયા હતા. સ્થાનિક રાકેશભાઈ પટેલે કહ્યું કે હું બાઇક લઈને કામ અર્થે જઈ રહ્યો હતો. જેવો અવાજ સાંભળ્યો કે હું ધ્રુજી ગયો હતો. પ્રચંડ અવાજ આવ્યો હતો. બાદમાં ખબર પડી કે ક્રેઇન પડી ગઈ છે, જેથી હું તાત્કાલિક ત્યાં દોડી ગયો હતો. જો કે કોઈ ઈજા કે જાનહાનિ ન સર્જાઈ હોવાથી ત્યાંથી નીકળી ગયો હતો. મેટ્રોના 4.15 કિલોમીટર લાંબા સરથાણા નેચર પાર્ક કાપોદ્રા રૂટ પર વરાછામાં ગુરુવારે સાંજે 5:30 વાગે દુર્ઘટના સર્જાઈ હતી. બે ક્રેન વડે 130 ટનના ગડર લોન્ચરનું બોક્સ ફિટ કરતી વેળાએ એક ક્રેનમાં હાઇડ્રોલિક પ્રેશર ઘટી જતા તમામ વજન બીજી ક્રેન પર આવી પડ્યું હતું અને જેને કારણે તે ક્રેન એલજી બોક્સ સાથે બાજુમાં યમુનાનગરના બંગલા નંબર 13 પર તૂટી પડી હતી, જેથી બંગલાનો ભાગ તૂટી ગયો હતો. જોકે બંગલા માલિક બહારગામ હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી.